તો જય માતાજી,
જય ખોડિયાર. ચેનલમાં Google Adsense pin આવી ગયો છે. હનુમાનજી મહારાજનું મંદિર બને છે.
જગદંબા જગદંબા માળી જો. જય માતાજી,
જય ખોડિયારમાં.
સ્વાગત છે તમારું
આપણા YouTube channel The Best Gujarati બ્લોગમાં. તો આજે આપણે કઈ વિડીયો બનાવવા કે ઇતિહાસનો કે કોઈ એવો પણ વિડીયો નથી. આજે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે આજે શેનો વિડીયો છે. આપણી ચેનલમાં, આ ચેનલમાં Google Adsense pin આવી ગયો છે, એટલે એ બાને માતાજીના દર્શન કરવા આવ્યા અને તમને અમારા ગામના ખોડિયાર માતાજીનું મંદિર દેખાડવી અને અહીંયા આવી મજા આવે અને તમને બતાવી આગળ પિન આવ્યો છે કઈ રીતનું હું હોય, થોડી ઘણી માહિતી આપશું અને બીજા દર્શન કરાવી માતાજીના.
ખોડિયાર અને એક કહેવાનું વાત એક એ નિલેશભાઈ કે આ Google Adsense pin હાટે ઘણા ખરા યુટ્યુબર મહેનત કરતા હોય છે અને આપણે તો ટૂંક જ સમયમાં આવી ગયો છે અને જે કોઈ મહેનત 5 દિવસમાં અમારે Google Adsense pin આવી ગયો અને ઘણા ખરા યુટ્યુબર આ પિન હાટે મહેનત કરતા હોય છે, પણ તેમને પણ સપોર્ટ કરજો.
5 દિવસમાં આવી ગયો.
તો ચાલો હવે તમને વિડીયોમાં આગળ ખોડિયાર માના દર્શન કરાવવાના છે. અમારા ગામમાં બિરાજમાન છે, દેરડા ડુંગરે બિરાજમાન છે ખોડિયારમાં, તેમના દર્શન કરાવવાના છે. અમે પણ દર્શન કરવા જ આવ્યા છીએ.
આખો ઇતિહાસ, એના ઇતિહાસનો એનો જાનબાઈ માનું મંદિર છે. 2-3 અમારા ગામના વિડીયો મંદિરના ઐતિહાસિક છે, એ તમને આગળ તમે સબસ્ક્રાઇબ ન કરી ચેનલને કરી નાખજો, તમને આગળ એ વિડીયો મળી જાય. ટૂંક જ સમયમાં આવશે, 1-2 મહિનામાં એ વિડીયો કદાચ લગભગ આવી જાય. નાખી
ટૂંક સમયમાં ઇતિહાસનો જાનબાઈ માનો અને આ ડેરડા ડુંગરનો ઇતિહાસનો વિડીયો આવવાનો છે. તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, જેમ કે નિલેશભાઈ કીધું કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. અને મળીએ હવે ખોડિયારમાંના દર્શન કરી.
આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
તો નિલેશભાઈ, એ દર્શન તો આપણે કરાવવા જ છે બરાબર, પણ હું મારો એવો ઈચ્છા છે કે અહીંયા નજારો કેવો લાગે છે તમને
એ બતાવી આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે બધું બતાવી દેવી. સબસ્ક્રાઇબ ન કર્યું
તો ચાલો મારી સાથે.
તો હાલો આપણે હાલવા મળ્યા છીએ. આમ મેં તો તમને દેખાતું, આમ મેં છે ને તળાવ બાજુમાં જો આ ત્યાં હનુમાનજી મહારાજનું મંદિર બને છે, બને છે.
બને છે.
આ છે ડેલો. અહીંયા જો ગૌલી ગાય માતા છે. જય માતાજી. હાલો આપણે ડેલો અહીંયા તાળું મેલું છે.
હા, અહીંયા બાજુમાં છે, બાજુમાં બનાવ્યું છે.
હમણાં આવ્યો નથી એટલે ખબર નથી પડી.
સરસ.
ઘણો સમય થઈ ગયો નથી.
તમે ગામમાં નિલેશભાઈ રસ્તો એને ખબર?
ગામમાં રહેવી પણ યાર હમણાં કાં નથી.
મને લાગે છે બાપુ આપણે જૂના હતા એ આવી ગયા હોય એવું મને લાગે છે.
હા, એ જ બાપુ છે.
પાછા આવી ગયા.
હા,
તો મજા આવશે બાપુ હારે થોડીક વાતો સીતો કરીએ.
હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આવી જય ખોડિયારમાં.
તો નીરજભાઈ, મને એક ગીત યાદ આવે છે માતાજીનું, તો હું એક બે કડી ગાઉં તો સારું લાગે તો.
ટૂંક સમયમાં છે ને આપણે સિંગર છે વિપુલભાઈ વાળા, અને ગીત રિલીઝ થવા જઈ રહ્યું.
ના ના, આ ખોડિયારમાં આવી છે. હું તમને બે કહું ને તો એવું પણ કહેવાય છે કે ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં.
એવું એવું.
તો હું એક ગીત ગાઉં છું એક. જગદંબા જગદંબા મારી જોગણી જ રે, જગદંબા માતુ જોગણી, અને જપીએ માતા રાજા, અખંડ દીવા તારા બળે, મારી તું પરગટ આપો આપ. જય ખોડિયારમાં.
તો ભાઈ આ તો સિંગરમાં હાલે એમ છે હો, કાંઈ ઘટે નહીં હો, એક નંબર.
ના, કોશિશ કરી છે બે લાઈન માતાજી અહીંયા આવ્યો મારો ભાવ.
એક કામ કરવી તો, એક કામ કરવી તો સાંભળો મારી વાત, આપણે સોંગ બનાવી નાખ્યું હતું.
ના, કોશિશ કરી છે માતાજીની બે લાઈન ગાવાની. તો અહીં જોઈ શકો છો કે થોડા સમય પહેલા અહીંયા એક મહાન સંત હતા, બાપુ હતા, જે એમનું નામ જ્ઞાનદાસ બાપુ હતું. તે અહીં બેરડા ડુંગરે સેવા પૂજા કરતા હતા. હાલ એમની અહીંયા સમાધિ છે, દેવ થઈ ગયા છે. તો જય માતાજી મિત્રો. તો આ એક નાનકડો એવો અમે અહીંયા દર્શન કરવા આવ્યા હતા, તો નાનકડો એવો વિડીયો બનાવ્યો છે અને Google Adsense pin આવ્યો હતો એટલે અમે દર્શન કરવા આવ્યા હતા માતાજીના. શું નીરજભાઈ?
અને ખાસ કરીને તો દર્શન કરવા આવ્યા હતા, Google Adsense pin આવ્યો, મેં વિપુલભાઈને કીધું, ભાઈને કીધું હાલો ને કે જાવી, મેં કીધું તે કે હાલ ને નવરા જેવી કે જાવી.
તો અમને પણ એવું થયું કે અમે દર્શન કરીએ, જ્યાં જઈએ છીએ ત્યાં તમને એમ દર્શન કરાવીએ જ છે.
એ મને તમે પણ દર્શન કરો. અને ખાસ કરીને તો અહીંયા એક દર્શન કરવા આવ્યા અને બીજું એક રીઝન હતું કે શ્રાવણ મહિનો હમણાં હાલ્યો આવે છે, તો એના વિશે કંઈક તમને નવીન થોડુંક બતાવી, કંઈક નવા તમારી વિશે,
નવા નવા વિડીયો આવવાના છે ચેનલમાં.
એટલે ચેનલ તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે જે તમારી કોશિશ કરી નવા વિડીયો બનાવવાના છે એ તમને મળી જાય.
અને બીજું એ કે જાનબાઈમાનો જે સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો ટૂંક સમયમાં અમે લાવી રહ્યા છીએ, તો એ માટે ચેનલમાં જોડાયેલા રહેજો. તો
અને આ ખોડિયારમાંનો દેરડા ડુંગરવાળા ખોડિયારમાંનો ઇતિહાસ છે એ પણ લાવશું, અને જાનબાઈમાંના જૂના ઓરડાની જૂની બધી વાતો બધું એટલે બધું તમને કેવું
મહેનત ચાલુ છે આપણે એ વિડીયોની બનાવવાની, અને ખાસ કરીને ચેનલમાં જોડાયેલા રહેજો. બસ આ વિડીયોમાં બસ એટલું હતું. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી
જય માતાજી.